ગુંડે ભાઈ લાવો ને. હાલો. હા માં, હા હા માં, હા. શાંત થા માં. ક્યાંથી આવી માં?
પાગલ.
તું તો માં દીવલે બિરાજમાન છો ને?
સ્થાન બદલી નાખ્યું આપણે.
બદલી નાખ્યું.
હવ.
માં, તું અમારું કામ કરીશ ને?
બોલો બોલો.
અમે બહુ મોટી આશા લઈને આવ્યા હો માં.
અરે કરી ગયો.
માં.
હવ.
મારો એક ભાઈબંધ છે.
કોણ છે?
માં.
બોલો બોલો.
હા, શરણે આવ્યો છું માં.
બોલી જાઓ.
માફ કરી
અરે. હાલો.
બહુ દુખી જીવડું છે.
અરે બોલો.
દેવપરામાં નોકરી કરે છે.
હું પ્રશ્ન છે ઈ મને અગાઉ ખબર છે.
વાહ માં વાહ.
એના લગ્ન નથી થતા.
હા માં, હા, સાચી વાત માં. માં, કાંઈક તમે થોડુંક પાંદડું હલાવો માં, અંજવાળું કરો એના ઘરમાં.
પાંદડા તો અમારા હાલી ગયા. એનું પાંદડું હલતું.
પણ તમે કંઈક અંજવાળું કરો માં એના ઘરમાં.
હાલો થઈ જાય. દેવપરાના લગે નિહાળના દરવાજે બે શ્રીફળ વધારી દે એટલે એના લગ્ન પાકા.
માતાજીને શીખવાડતા લાગે.
પાકું ને માં?
પાકો પાકો.
તારા ભરોસે આટલું કંઈક કરજે હો માં.
અંજવાળો નહીં થાય, કારણ કે લાઇટ બિલ એનું હજી બાકી છે.
હાલમાં એ કાલ ને કાલ જીઈબી ઓફિસે ભરે આવી હો માં. એને પછી સરપંચના ફોર્મ ભરવાનું છે હો માં.
વાલભાઈ સરપંચ હારે વાત થઈ ગઈ.
સારું.